જોયું ને આદિની માં?
હમ.
હા આદિ, આપણે જેમ કીધું એમ જ કર્યું. અને હું તો કહું છું કે આ છોકરાઓએ છે ને, આ મા બાપ જે કહે ને એ જ કરવું જોઈએ. આ મા બાપની ઉપરવટ જઈને કંઈ કરાય જ નહીં.
પણ સારું કહેવાય ને કે આદિત્ય આપણે જે કહીએ છીએ એ કરે છે. નકર અત્યારના છોકરાઓ તમે જોયા છે, મા બાપના વિરુદ્ધ જઈને કેટલું કરતા હશે ને એ ખબર નથી. મા બાપને તો ખબર પણ ન હોય, એટલા જ દીકરાઓ એના વ્યસન પણ કરતા હોય છે.
હા, સાચી વાત છે. હા, પેલા શહેરમાં હતો ને ત્યારે તો ફોન ઉપર કેવી કેવી વાત કરતો હતો કે હું આને પ્રેમ કરું છું ને મારે લગ્ન કરવા છે ને ફલાણું છે ને ઢીકણું છે.
હા,
મેં કીધું તું એકવાર અહીંયા આવી જા, અહીંયા આવી જા ને પછી તારે જે કરવું એ કરજે. અહીંયા આવ્યો એટલે કેવો પલટી નાખ્યો આપણે.
અને બહુ પણ સારી જ છે.
હા, બેટા આદિ,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ દીકરા.
જય શ્રી કૃષ્ણ.
હું ઓફિસ જાઉં છું.
અરે ઓફિસે?
હા,
અરે પણ હું ઉતાવળ છે, હવે હમણાં નવા નવા તારા લગ્ન થયા છે, હમણાં થોડીક લાંબી રજા મૂકી દે, ઓફિસે જવાની કાંઈ જરૂર નથી.
હા બેટા, આ જો ને વહુને પણ પાછું એકલું ન લાગે. હમણાં નવા નવા લગ્ન થયા હોય તો એને ક્યાંક ફરવા લઈ જા. અને નોકરીમાં એવું શું, આખી જિંદગી નોકરી કરવાની જ છે ને બેટા.
હા, તારી માની વાત છે ને, હા સાચી છે. આ તું છે ને એક કામ કર, હા હમણાં છે ને આજ કાલે નહીં, આજ ને આજ જ તે ઉપર, હા તું વહુને લઈને થોડુંક શહેરમાં ફરવા જા.
જુઓ, સમજવાની કોશિશ કરો કે મારે કામ તો કરવું પડે ને. અને મેં તમારા કહેવાથી આટલા દિવસ રજા પાડી, તમે કહ્યું એમ જ મેં કર્યું છે, તો હવે મારે કામ પર જવું પડશે.
શું શું ફેર શું પડી જશે મને એ કહેતો? આ પાંચ દિવસ કામ નહીં કરે તો કઈ ફેર પડી જશે? અરે તારા બાપ પાસે ઘણું છે, આ ઉપાધિ કરવાની કાંઈ જરૂર નથી તારે.
મને ખબર છે. આભાર તમારો કે તમે ઘણું બધું ભેગું કર્યું છે, અને એનો મતલબ એ નથી કે હું ઉડાડ્યા જ કરું. મને મારી રીતે મારું કામ કરવા દો.
એટલે
અરે પણ આદિ, એમાં ઉડાડવાની શું વાત આવી? હે, તારા પપ્પા કહે જ છે અને અત્યાર સુધી કરતો આવ્યો છે, તો પછી થોડા દિવસ રજા મૂકી દે ને વહુને ફરવા લઈ જા તો એનું પણ મન લાગે. કેમ કે નવા નવા લગ્ન થયા હોય તો કદાચ અમારી સાથે એડજસ્ટ ન થાય થોડા દિવસ.
જો દીકરા, હા વહુ છે ને, હા એનું ઘર મૂકી અને આપણે ત્યાં આવી છે, હા તો એને થોડાક દિવસ તો આમ અજાણ્યું અજાણ્યું લાગે કે ભાઈ એના મા બાપને મૂકીને આવી છે, એના ભાઈઓને મૂકીને આવી છે, એની બહેનોને મૂકીને આવી છે.
હમ.
તો આ થોડાક દિવસ એની સાથે રહે એટલે એનું મન હળવું થાય. એવું લાગે તો આજે તું એને શહેરમાં લઈ જા, ફરવા લઈ જા, કંઈક પિક્ચર બિક્ચર જોવા લઈ જા.
ઠીક છે, ઠીક છે. હું આજે ઓફિસ નથી જતો, એને બહાર લઈ જાઉં છું.
આજે નહીં, હું તો કહું છું પાંચ દિવસની રજા મૂકી જ દે તું હજી.
સર.
જોયું ને, ખરેખર હો, આ આદિ જેવો દીકરો મળો તો બહુ મુશ્કેલ છે.
અરે આપણો પડ્યો બોલ ઝીલે છે, આપણે કહીએ એમાં ક્યારેય કોઈ દિવસ એણે આનાકાની કરી જ નથી. હા એ હા, આ બાપની જે મરજી હોય એમાં હા, માની મરજી હોય એમાં હા.
અને આમ પણ વહુનો ક્યાં વાંક છે હે બિચારીનો?
હમ
હજી નવા નવા લગ્ન કરીને આવી હોય, એને સપના તો હોય ને કે ક્યાંક બહાર ફરવા જાય.
અને આમાંય તે હા, જો હમણાં થોડાક દિવસ આદિ આ વહુની સાથે રહેશે ને તો એનું જૂનું બધું જે છે ને ભૂલી જશે.
હા, બોલા, સાચી વાત છે. પણ હવે એ બંને તો ફરવા મોકલીએ છે, આપણો શું ખાવાનો પ્લાનિંગ છે?
અચ્છા, તો ભલે, હું તો એમ સમજો કે આપણે ફરવા જવું છે હવે આ ઉંમરે.
મારે ક્યાંય નથી ફરવા જવું હો. આ તમે મને કઈ ઓછી નથી ફરાવી, ક્યાં ક્યાં ફરવા લઈ ગયા હતા ખબર છે ને?
બહુ ફેરવીશ તને. આ ઠેઠ હું તો એકવાર સુરત ગયા હતા ને તે આપણે ત્યાં ઓલા આપણે ડુમસ ઠેઠ લઈ ગયો તને ખબર છે?
હા, કેવા મોજા ઉછળતા હતા ને એવી બીક લાગે ને.
હવે ખાવાનું બનાવી જા,
આ શું બનાવવાનું છે? રોટલા?
રોટલા ને શાક, બીજું તો શું હોય.
એ સિવાય તમને કાંઈ ભાવતું જ નથી.
અરે ગાંડી, લગ્નની મીઠાઈ પડી છે, બે બટકા મૂકી દેવાના, જા.
ઠીક છે.
હા.